સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે ઘણા નાના નાના જીવજંતુઓ એમને એમ ઉત્પન્ન થઈ જાય છે અને તેથી એમ માનવામાં આવે છે કે આત્મા પંચ મહાભૂતમાંથી ઉત્પન્ન થાય છે અને તેમાં વિલીન થઈ જાય છે. પણ મૂળમાં તમે કહો છો તે પ્રમાણે નથી. આત્મા પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થતો પણ નથી અને દેહ છૂટે ત્યારે આત્મા પંચમહાભૂતમાં કંઈ વિલીન થતો નથી. કર્મ પ્રમાણે બીજી યોનિમાં જાય છે અને કર્મ ન હોય તો સિદ્ધાલયે શાશ્વત સુખમાં વિરાજમાન થાય છે. આ અંગેનો ખુલાસો પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીને પહેલા પ્રશ્નના પહેલા પેટા વિભાગના જવાબમાં આપેલો છે કે આત્મા શું છે. તે જ પ્રમાણે આ જ પત્રમાં ગાંધીજીના પાંચમા પ્રશ્નના ઉત્તરમાં પણ આ પ્રકારનો જવાબ છે. પંચમહાભૂતમાંથી નાનામાં નાનો જીવજંતુ કે મહાકાય હાથી, મગરમચ્છ કે વેલ માછલીનું શરીર પણ બને નહીં. આત્મતત્વ તેમાં માત્ર સંચરે. પંચમહાભૂતમાંથી જીવતત્વ કાંઈ બનતું નથી. પંચમહાભૂત મૂળમાં જડ છે, તેમાં ચેતન આવે છે અને ચેતન જ છે તે ક્યારે જડ થાય નહીં. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. વચનામૃત બસો છાસઠ. અને વળી જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. આત્મસિદ્ધિ ગાથા પાસઠ. મૂળમાં તો આ આત્મા જમીનમાં પહાડમાં જઈ અને તેમાંથી પોતાનું શરીર બનાવે, પાણીમાં જઈ અને પાણીરૂપ શરીર બનાવે, વનસ્પતિમાં જઈ વનસ્પતિરૂપ શરીર બનાવે, વાયુ કે અગ્નિકાયમાં જઈ અગ્નિ કે વાયુ તેનું શરીર બને. આત્મા અલગ છે, જળ અલગ છે, સ્વરૂપ સંબંધ નથી, માત્ર સંયોગ સંબંધ છે. ટેસ્ટ ટ્યુબ બેબીમાં પણ લેબોરેટરીમાં તેનું શરીર બનાવવામાં આવે છે, જે માતાના રુધિર અને પિતાના વીર્યથી બન્યું. આત્મતત્વ તો ત્યાં પણ કંઈકથી આવી સંચરે છે. આખો લોક પેટી પેક છે. તિજોરીને તાળું મારી રાખ્યું હોય તેમ એક પણ પરમાણુ જળનું કે એક પણ જીવતત્વ કે આત્મતત્વ કે નવું ઉત્પન્ન થાય નહીં. જે છે તેનો નાશ પણ ન થાય. બાહ્ય રૂપ કે પર્યાય બદલ્યા કરે. ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. ગીતાના બીજા અધ્યાયનો સોળમો શ્લોક કે અસતનું અસ્તિત્વ નથી, સતનો નાશ નથી. પરમ કૃપાળુદેવે સરળ રીતે સમજાવ્યું છે કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. વચનામૃત બસો છાસઠ દસમી કડી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જ્યાં પૂર્ણ વિતરાગતા છે ત્યાં પૂર્ણ જ્ઞાન સંભવે. જ્યાં પૂર્ણ વિતરાગતા ન હોય ત્યાં અપૂર્ણ જ્ઞાન, જ્ઞાન ન જ હોય એમ નહીં એકાંતે, પણ અપૂર્ણ જ્ઞાન હોય. ગાંધીજી બોલ્યા, હું માટીનો માનવી માટીમાં ભળી જાય. એટલે બ્રહ્મચારીજીને ઘણો અહોભાવ થયો. એટલે કેલેન્ડરમાં એવું લખેલું, એટલે એકવાર પ્રભુજીને બતાવ્યું કે હું માટીનો માનવી એટલે મરી જશે, એટલે માટીમાં ભળી જશે, કે કેવું સરસ વાક્ય છે એમ. એટલે પ્રભુજીએ ચશ્મા ચડાવ્યા અને વાંચ્યું કે આ માટીનો માનવી માટીમાં ભળી જશે, આ જ્ઞાનીનું વચન ન હોય. કે આ જ્ઞાનીનું વચન નથી. જ્ઞાનીને ખબર છે કે આત્મા છે અને આત્મા નિત્ય છે, તો માટીમાં કેવી રીતે ભળી જાય? આત્મા માટીમાંથી બનેલો, પંચ મહાભૂતમાંથી બનેલો, પંચ મહાભૂતમાંથી શરીર બનેલું, પંચ મહાભૂતમાંથી આત્મા તત્વ બન્યું નથી. આત્મતત્વ હતું, છે અને હશે, સત વસ્તુ છે. જળના પરમાણુ એ સત વસ્તુ છે, હતા, છે અને હશે. જળના પરમાણુએ કોઈ બનાવ્યા નથી અને ચેતનના પરમાણુએ કોઈ બનાવ્યા નથી. એટલે કહે છે કે આ જ્ઞાનીનું વચન હોય. બ્રહ્મચારીજી કહે છે પત્ર સુધાના આઠસો ને બાવીસમાં પત્રમાં કે ત્યાર પછી આજની ઘડી અને કાલનો દિવસ કે પછી મને ક્યારે ગાંધીજી પ્રત્યે આકર્ષણ થયું નથી. અહીં કોઈની નિંદા કરવાની વાત નથી, બ્રહ્મચારીજી કહે છે, પણ જ્ઞાનીના ઘરની વાત અલગ છે બધી. સબસે ન્યારા આગમ હે વો જ્ઞાની કા દેશ. બાસઠમી કડી, દેહ માત્ર સંયોગ છે, વળી જડરૂપી દ્રશ્ય, ચેતનના ઉત્પત્તિ લઈ કોના અનુભવ વશ્ય. એટલે આત્મા નિત્ય છે એ ગુરુજી શિષ્યને સમજાવે છે કે દેહ માત્ર પરમાણુનો સંયોગ જ છે અથવા સંયોગે કરી આત્માના સંબંધમાં છે. સ્વરૂપ સંબંધ નથી, સંયોગ સંબંધ છે. બધા જળના પરમાણુમાં એક પણ પરમાણુમાં જ્ઞાન ગુણ નથી, તો એ બધા ભેગા થઈ જાય કે ભેગા કરવામાં આવે? તો જ્ઞાન ગુણ વાળી વસ્તુ બને કેવી રીતે? એ મળદાને બાળી નાખવામાં આવે પછી પંચમહાભૂતમાં એકમાં જ્ઞાન ગુણ તો છે જ નહીં, તે ગુણ ગયો ક્યાં? અને ગુણને ગુણી અલગ તો કરી ન શકાય. જે સંયોગો દેખીએ તે તે અનુભવ દ્રશ્ય, ઉપજે નહીં સંયોગથી આત્મા નિત્ય પ્રત્યક્ષ. જે જે સંયોગો દેખીએ છીએ તે તે અનુભવ સ્વરૂપ એવા આત્માના દ્રશ્ય, એટલે તેને આત્મા જાણે છે. અને તે સંયોગનું સ્વરૂપ વિચારતા વિચારતા એવો કોઈ પણ સંયોગ સમજાતો નથી કે જેથી આત્મા ઉત્પન્ન થાય. માટે આત્મા સંયોગથી ઉત્પન્ન નહીં થયેલો એવો પદાર્થ છે, અર્થાત અસંયોગી છે, સ્વાભાવિક પદાર્થ છે, માટે તે પ્રત્યક્ષ નિત્ય સમજાય એવો છે. અહીં કૃપાળુદેવે પણ સમજાવ્યું છે ગાંધીજીના પ્રશ્નોત્તરમાં, વચનામૃત પાંચસો ત્રીસમાં પહેલા જ પ્રશ્નના જવાબમાં ગાંધીજીને સમજાવે છે કૃપાળુદેવ કે જળ અને ચેતન બંને અલગ વસ્તુ છે.
જળના ગમે તેટલા સંયોગો થઈ જાય કે કરવામાં આવે તો ચેતન કાંઈ ઉત્પન્ન થાય નહીં. જેમ ઘટપદ આદિ જળ વસ્તુઓ છે, વચનામૃત પાંચસો ત્રીસ પહેલા પ્રશ્નના પહેલા પેટા વિભાગનો જવાબ, જેમ ઘટપટ આદિ જળ વસ્તુઓ છે તેમ આત્મા જ્ઞાન સ્વરૂપ વસ્તુ છે. ઘટપટ આદિ અનિત્ય છે, ત્રિકાળ એક સ્વરૂપે સ્થિતિ કરી રહી શકે એવા નથી. આત્મા એક સ્વરૂપે ત્રિકાળ સ્થિતિ કરી શકે એવો નિત્ય પદાર્થ છે. જે પદાર્થની ઉત્પત્તિ કોઈ પણ સંયોગોથી થઈ શકી ન હોય તે પદાર્થ નિત્ય છે, કોઈ સંયોગોથી નહીં જેની ઉત્પત્તિ થાય. આત્મા કોઈ પણ સંયોગોથી બની શકે એવું જણાતું નથી, કેમ કે જળના હજારો ગમે સંયોગો કરીએ તો પણ તેથી ચેતનની ઉત્પત્તિ નહીં થઈ શકવા યોગ્ય છે. જે ધર્મ જે પદાર્થમાં હોય નહીં તેવા ઘણા પદાર્થો ભેળા કરવાથી પણ તેમાં જે ધર્મ નથી તે ધર્મ ઉત્પન્ન થઈ શકે નહીં એવો સૌને અનુભવ થઈ શકે એમ છે. હવે ગોપાલદેવ દેહ અને આત્માની સમજ આપે છે. જે ઘટપટ આદિ પદાર્થો છે તેને વિશે જ્ઞાન સ્વરૂપતા જોવામાં આવતી નથી. તેવા પદાર્થોના પરિણામ અંતર કરી સંયોગ કર્યો હોય અથવા સંયોગ થઈ ગયો હોય તો પણ તે તેવી જ જાતિના થાય, અર્થાત જડ સ્વરૂપ થાય, પણ જ્ઞાન સ્વરૂપ થાય નહીં. તો પછી તેવા પદાર્થના સંયોગે આત્મા, કે જેને જ્ઞાની પુરુષો મુખ્ય જ્ઞાન સ્વરૂપ લક્ષણવાળો કહે છે. આત્માનું મૂળ ગુણ લક્ષણ કયું? એટલે વિલક્ષણ જ્ઞાન. તે તેવા ઘટપટ આદિ એટલે પૃથ્વી, જળ, વાયુ કે આકાશ પદાર્થથી કોઈ રીતે ઉત્પન્ન થઈ શકવા યોગ્ય નથી. આ પંચ મહાભૂતની વાત કરે છે કે પંચ મહાભૂત'માંથી એક પણ મહાભૂત એવું નથી કે જેમાં જ્ઞાન ગુણ હોય. એટલે બધા ભેગા કરવામાં આવે કે ભેગા થઈ જાય તો એમાંથી જ્ઞાન ગુણવાળો પદાર્થ બની શકે નહીં. કેમ કે એના ઘટકમાં આ ગુણ નથી. તો પરિણામે જે વસ્તુ બને એમાં એ ગુણ જન્મે ક્યાંથી? એના ઘટકમાં હોવું તો જોઈએ નહીં. જ્ઞાન સ્વરૂપ પણ એ આત્માનું મુખ્ય લક્ષણ છે અને તેના અભાવવાળું મુખ્ય લક્ષણ જળનું છે. તો પંચ મહાભૂત બધા જળ જ છે, એમાં જ્ઞાન ગુણ નથી. તો ગમે તેટલા પ્રમાણમાં ભેગા થાય કે ભેગા થઈ જાય તો જે વસ્તુ બને, વિવિધ વસ્તુ બને, પણ એક પણ વસ્તુમાં જ્ઞાન ગુણ હોય નહીં. તે બંનેના અનાદિ સહજ સ્વભાવ છે. આ તથા બીજા સહસ્ત્રગમે પ્રમાણો આત્માને નિત્ય પ્રતિપાદન કરી શકે છે. એટલે ટેસ્ટ ટ્યુબ બેબીની વાત વ્યવહારમાં શરીર બનાવ્યું એટલે માતા અને પિતા, માનું રુધિર અને પિતાના વીર્યથી એ ટેસ્ટ ટ્યુબ બેબીનું શરીર બને. અંદર આત્મા ક્યાંકથી સંચરે છે, આત્મા સંચરે તો એ શરીર ત્યાંથી બને, આત્મા ક્યાંકથી આવે. ત્યાં દૂધની બોટલમાં દૂધ રહી ગયું હોય, મીઠું અંદર સાકર નાખ્યું હોય, એ સાફ ન કરવામાં આવે અને એક બે દિવસ પડ્યું રહે, ભેજ હોય ને ગરમમાં હોય તો એક એક સેન્ટીમીટર લાંબા ઈળા ચાલે દૂધના કલર. તો જે દૂધનું મટીરિયલ જે પડ્યું છે ત્યાં એઠવાડો, એનું શરીર બને, આત્મા ત્યાં સંચરે.
એ તેજસ અને કાર્બન શરીરની મદદથી ત્યાંથી પદાર્થો ઉપાડી અને શરીર બને. સડસઠમી ગાથા. ક્રોધ આદિ તરતમ્યતા સર્પાદિકની માય પૂર્વજન્મ સંસ્કાર તે જીવ નિત્યતા ત્યાં. આગળ વાત કરીને કે કોઈ સંયોગોથી નહીં જેની ઉત્પત્તિ થાય, નાશ ન તેનો કોઈમાં, તેથી નિત્ય સદાય. આ છાસઠમી કડી એ પંચ મહાભૂત'માંથી આ બને એવી વસ્તુ નથી. અને ક્રોધ આદિ તરતમ્યતા સર્પાદિકની માય પૂર્વજન્મ સંસ્કાર તે જીવ નિત્યતા થાય. આ સડસઠમી કડીમાં વ્યવહારિક દાખલો આપે છે કે ક્રોધ આદિ પ્રકૃતિઓનું વિશેષપણું સર્પ વગેરે પ્રાણીમાં જન્મથી જ જોવામાં આવે છે. વેરે જ હોય જન્મથી સાપને નોળિયાને, તો કબૂતર જન્મથી ભોળું જ હોય. વર્તમાન દેહે તો તેને અભ્યાસ હજી થયો નથી કંઈ ક્રોધ કરવાનો, જન્મથી તે સાથે લઈને આવે છે સંસ્કાર. એટલે એ પૂર્વજન્મનો સંસ્કાર છે કે જે પૂર્વજન્મ જીવની નિત્યતા સિદ્ધ કરે. એટલે પૂર્વજન્મ હતો ને, એટલે પહેલા એ જીવ નામનો પદાર્થ પહેલા એ હતો, એટલે આત્માની નિત્યતા સાબિત થઈ ગઈ. હવે અનુમાનથી નિત્યતા પુરવાર કરે છે કે સર્પમાં જે ક્રોધ પ્રકૃતિ છે તે તેને જન્મથી જ હોય છે, તેથી તે સંસ્કાર તે જીવના આગલા જન્મથી ચાલ્યો આવો હોવો જોઈએ. એમ જીવ માત્રને પૂર્વજન્મને આધારે પ્રકૃતિ હોય છે, તેથી પૂર્વજન્મ હોવાનું સિદ્ધ થાય છે. જો બીજેથી મરીને જીવ અહીં જન્મ્યો છે તો અહીંથી મરીને બીજે જન્મવાનો એ ચોક્કસ થાય છે. તેથી જન્મ મરણ દેહના છે અને આત્મા નિત્ય છે એમ સિદ્ધ થાય છે. એટલે બાહ્ય રૂપ બદલાયું, પર્યાય બદલાયો, અંદર એનો એ જ. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જુજવા, અંતે તો એમનું એમ હોય. અનુમાન જ્ઞાન મૂળમાં પ્રત્યક્ષને આધારે જ હોય છે. જેમ કે ધુમાડો જોવાથી અગ્નિ હોવાનું અનુમાન થયું, તે અગ્નિને ધુમાડો સાથે હોવાનો અનુભવ છે તેના આધારે થયું. એટલે અગ્નિનો ધુમાડો બંને હોય એ અનુભવ જ્ઞાનમાં છે. એટલે હવે ધુમાડો આપણને દેખાય એટલે આપણને ખબર પડે નક્કી તે અગ્નિ હોવો જોઈએ. એટલે અનુમાન જ્ઞાન પણ અનુભવ જ્ઞાન પ્રત્યક્ષ જ્ઞાનને આધારે જ છે. જ્ઞાનીને અનુભવ થયો છે પૂર્વજન્મ, તેમ પુનર્જન્મ પણ જાતિસ્મરણ જ્ઞાનથી અનુભવાય છે અને આત્મા નિત્ય હોવાનું તે સબળ પ્રમાણ છે. પરમ કૃપાળુદેવે તો પુનર્જન્મ સંબંધી વિચારો દર્શાવતા લખેલા પત્રોમાં કહ્યું છે કે પુનર્જન્મ છે એમ હું અનુભવથી આ કહેવામાં અચળ છું. આત્મા છે, આત્મા નિત્ય છે એ સમજાવવા વિસ્તારથી કૃપાળુદેવે લખ્યું. તેમાં કહે છે કે અધ્યક્ષણથી પાછળ પાછળ તપાસતા, હવે તેમાં ચોસઠમાં સમજાયું છે, પ્રત્યેક ક્ષણ ભિન્ન ભિન્ન પ્રકારે વ્યતીત થઈ માલુમ પડશે. તેનું કંઈ કારણ છે? તો કે આ છે. કયું? પૂરો કર્મ, એ નક્કી પહેલાનું છે. વળી અમુક વિચાર મારે કરવો જ નથી એવું દ્રઢ કરવા છતાં બીજી જ પળે તેનો વિચાર થયો.
દાખલો આપ્યો, જેમ કે સ્ત્રી સંબંધી મારે આજે એક પણ વિચાર કરવો નથી, એટલે હજી પાંચ મિનિટ ન થાય ને સ્ત્રીના વિચાર આવે. એમ વિચાર કે મારે આજે વાંદરાના પૂંછડા વિશે કાંઈ વિચારવું નથી, એટલે તરત જ એને વાંદરો દેખાય અને પૂંછડું દેખાય. આમ બનવું તે માત્ર આ જન્મના સંસ્કારથી નથી, કારણ કે આ જન્મમાં જેનો પરિચય પણ ન કર્યો હોય તેવા સંસ્કાર પણ સ્વાભાવિક ઉદ્ભવે છે. તરતના જન્મેલા છોકરાને ખટખટાવીને ધાવતા કોણ શીખવાડે? એને એમ કેમ ખબર પડે કે અહીંયાથી દૂધ મળશે, અહીંયાથી ખોરાક મળશે? ન મળે તો રડવા મળે અને સ્તને લગાડે એટલે શાંત થઈ જાય. આ ભવે તો કોઈ ટ્રેનિંગ આપી નથી, એને ધાવવાનું શીખવાડ્યું નથી. તેથી તે અગાઉના જન્મના સંસ્કાર હોવા જોઈએ. એ પર વિચારી જોતા પુનર્જન્મ મનાય છે અને તેથી આત્માનું નિત્ય હોવાપણું પ્રમાણભૂત થાય છે. ત્રણેય કાળ રહે એવો આત્મા નિત્ય છે તે પણ અનુમાનથી જ માનવું પડે. અનુભવ ન થાય ત્યાં સુધી તો અનુમાનથી માનવું પડે, કે જેને અનુભવ થયો છે એનું માનવું પડે, કારણ કે મતિશ્રુત દ્વારા ત્રણેય કાળ જણાય નહીં, તે તો સર્વજ્ઞના જ્ઞાનમાં પ્રત્યક્ષ જણાય છે. આત્મા નિત્ય માનવામાં નજર બહુ લાંબી પહોંચાડવી પડે, તે અલ્પ જ્ઞાનથી બનતું નથી. પણ સર્વજ્ઞ ભગવાને ત્રણેય કાળ જાણ્યા છે તેના પર શ્રદ્ધા રાખે તો મનાય તેવું છે. જેણે આત્મા જાણ્યો, જોયો, અનુભવ્યો તેનું માનવું જ પડે. આત્મા છે એમ માનવામાં તો અનુભવથી પણ જાણી લેવાય, પણ નિત્ય છે એમ માનવામાં ત્રણેય કાળનું અસ્તિત્વ છદબસ્તને અનુભવમાં આવી શકે એવું નથી. અનુમાન ને શ્રદ્ધાથી માન માનવું પડે. આત્માનો અનુભવ થાય ત્યાં આત્માની અનંત શક્તિ અને સર્વજ્ઞપણું પણ માનવામાં આવે. એકવાર આત્મતત્વ ઓળખાય, ચખાય, પછી એને સહેલું પડે. ત્યાં સુધી જેને અનુભવ થયો છે એનું માનવું જ પડશે. એટલે આ સડસઠમી ગાથામાં કહે છે કે આ ખટખટાવીને ધાવતા શીખવાડે છે કોણ? નવજાત શિશુને. પારે કબૂતર જન્મથી જ ભોળા હોય, સર્પ જન્મથી જ ક્રોધિત હોય, નક્કી કોણ કરે? સિંહને અને હાથીને વેર, સાપને નોળિયાને વેર, એ નક્કી આ પૂર્વના સંસ્કાર લઈને આવ્યો છે જીવ. દેવગતિમાંથી કૃપાળુ કહે છે કોઈ આવે એને સામાન્ય રીતે લોભ હોય, આહાર સંજ્ઞા બહુ હોય, એ તિર્યંચ કે કૂતરો હોય, કે કૂતરાને જેમ ખાખા શું કરે છે, તો ભસભસ શું કરો છો એમ. એકાંતે નહીં, પણ આ કર્મોના સંસ્કારો પુનર્જન્મ જે પડ્યા હતા એ લઈને આવે છે જીવ. એટલે એમ કહે ને, મુંડે મુંડે મતિ ભિન્ન, કુંડે કુંડે નવ પય. એટલે અત્યારના સંસ્કાર પરથી પૂર્વભવનો પણ અંદાજ આવી શકે. અને જેને નિર્મળ જ્ઞાન થયું છે અને અત્યારની દશાથી હવે પછીનો કયો ભવ થશે એ પણ ખબર પડે. ગોપાલદેવે આ અંગે ગાંધીજીને ખુલાસો કર્યો છે. અડસઠમી ગાથા. આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય, બાળાદિ વય ત્રણનું જ્ઞાન એકને થાય. આત્મા વસ્તુ પણ નિત્ય છે. સમયે સમયે જ્ઞાન આદિ પરિણામના પલટવાથી તેના પર્યાયનું પલટાવપણું છે.
કંઈ સમુદ્ર પલટાતો નથી, માત્ર મોજા પલટાય છે તેની પેઠે. જેમ બાળક, યુવાન અને વૃદ્ધ એ ત્રણ અવસ્થા છે. તે આત્માને વિભાવથી પર્યાય છે અને બાળ અવસ્થા વર્તા આત્મા બાળક જણાતો હતો. પછી બાળ અવસ્થા છોડી ત્યારે તે યુવાવસ્થા ગ્રહણ કરે ત્યારે યુવાન જણાયો, અને હવે યુવાવસ્થા તજી વૃદ્ધાવસ્થા ગ્રહણ કરી ત્યારે વૃદ્ધ જણાયો. એ ત્રણેય અવસ્થાનો ભેદ થયો તે માત્ર પર્યાય ભેદ. અંદર જે ચેતન દ્રવ્ય છે એકનું એક છે. બાળ આદિ વય ત્રણનું જ્ઞાન એકને થાય છે. એ ત્રણેય અવસ્થાનો ભેદ થયો તે પર્યાય ભેદ થયા, પણ તે ત્રણેય અવસ્થામાં આત્મદ્રવ્યનો ભેદ થયો નથી, એ તો એનો એ જ છે. અર્થાત અવસ્થાઓ બદલાય પણ આત્મા કંઈ બદલાણો નથી. આત્મા એ ત્રણેય અવસ્થાને જાણે છે ને ત્રણેય અવસ્થાની તેને જ સ્મૃતિ છે. ત્રણેય અવસ્થામાં આત્મા એક હોય તો એમ બને, પણ જો આત્મા ક્ષણે ક્ષણે બદલાતો હોય તો આવો અનુભવ થાય નહીં. એટલે ક્ષણિકવાદને સહજ રીતે જ ઉડાડી દીધો કૃપાળુદેવ. અનંત ગુણ પર્યાયવાળું તે દ્રવ્ય મૂળ પદાર્થ એ ત્રણેય કાળ રહેનાર વસ્તુ છે. જેમાં ગુણ વસે એ વસ્તુ. આત્મા દ્રવ્ય પણ એ નિત્ય છે, પરંતુ આત્માના ગુણોનું સમયે સમયે પરિણમન થાય છે, તેથી પર્યાય પલટાય કરે છે. એક જ દ્રવ્યના ભિન્ન ભિન્ન પર્યાય કે અવસ્થા થયા કરે. જેમ કે એક જ દેહ ધારીને બાળક, બાળપણ, યુવાન, યુવક, વૃદ્ધ એમ અવસ્થા પલટાય છે, પરંતુ દેહધારી તેનો તે જ છે એમ ઓળખાય છે. દરેક દ્રવ્ય પર્યાયવાળું છે, તેમ આત્માને પણ જ્ઞાનાદિ ગુણોનું પરિણમન થવાથી ગુણોની વૃદ્ધિને હાનિ થયા કરે છે. છતાં તે દ્રવ્યનો કે તેના કોઈ ગુણનો કદાપી નાશ થતો નથી. ગુણ વિખૂટા ન પડી જાય મૂળ ગુણીથી. ઓગણસિત્તેરમી કડી. અથવા જ્ઞાન ક્ષણિકનું જે જાણી વધનાર, વધનારો તે ક્ષણિક નહીં, કર અનુભવ નિર્ધાર. વળી અમુક પદાર્થ ક્ષણિક છે એમ જે જાણે છે અને ક્ષણિક પણ કહે છે, બોધે છે, તે કહેનાર અર્થાત જાણનાર ક્ષણિક હોય નહીં, કેમ કે પ્રથમ ક્ષણે અનુભવ થયો તેને બીજી ક્ષણે તે અનુભવ કહી શકાય. અત્યારે આ પળે અનુભવ થાય તો પછીની પળમાં કહેવાય ને કે મને અનુભવ થયો. તે બીજી ક્ષણે પોતે ન હોય તો ક્યાંથી કહે? એટલે જેને અનુભવ થયો એ ક્ષણિક નથી, માટે એ અનુભવથી પણ આત્માના અક્ષણિકપણાનો નિશ્ચય કરતો. સર્વ પદાર્થ ક્ષણિક જ છે, સમયે સમયે નાશ પામતા છે એમ માનનાર પોતે ક્ષણિક છે તો તે જાણીને કહેનારો રહે નહીં. એટલે પર્યાય ભલે ક્ષણિક હોય, એને જાણનાર જે છે એ ક્ષણિક નથી. જાણ્યું તે સાથે પોતે નાશ પામ્યો પછી કહે કોણ કે હું નાશ પામ્યો એમ? જો કહેનારો બાકી રહ્યો તો તે ક્ષણિક ક્ષણ રહેનારો હોઈ શકે નહીં. આ વાતનો આત્મા વિચાર કરી જોશો તો સ્પષ્ટ નિર્ણય થશે કે આત્મા ક્ષણિક નથી. હવે સિત્તેરમી કડી. ક્યારેય કોઈ વસ્તુનો કેવળ હોય ને નાશ, ચેતન પામે નાશ, તો કેમાં ભળે તપાસ? વળી કોઈ પણ વસ્તુનો કોઈ પણ કાળે કેવળ નાશ થાય જ નહીં.
માત્ર અવસ્થાંતર થાય, રૂપ બદલે, સદંતર એબ્સોલ્યુટ નાશ ન થાય ક્યારે. માટે ચેતનનો પણ કેવળ નાશ થાય નહીં. અને અવસ્થાંતર રૂપ નાશ થતો હોય તો તે કેમાં ભળે અથવા કેવા પ્રકારનું અવસ્થાંતર પામે તે તપાસ. અર્થાત ઘટ આદિ પદાર્થ ફૂટી જાય એટલે લોકો એમ કહે કે ઘડો નાશ પામ્યો, પણ કે માટી પણ નાશ પામ્યું નથી. તેમ છિન્ન ભિન્ન થઈ જઈ સૂક્ષ્મ ભૂકો કરી નાખે, મેંદા જેવો ભૂકો કરી નાખે, તો પણ પરમાણુના સમૂહ રૂપે તો રહેવાનો જ, પણ કેવળ નાશ ન થાય અને તેમાંનું એક પરમાણુ પણ ઘટે નહીં. કેમ કે અનુભવથી જોતા અવસ્થાંતર થઈ શકે પણ પદાર્થનો સમૂળગો નાશ થાય નહીં. એટલે જો તું ચેતનનો નાશ થયો એમ કહે તો પણ કેવળ નાશ તો કહેવાય જ નહીં. એટલે નક્કી એ ચેતનનો નાશ થયો તો નાશ થયેલી વસ્તુ ક્યાંક હોવી જોઈએ, એ બતાવો. તો કે આ બીજા જન્મમાં, તો બીજા જન્મ એ ગઈ સંસ્કાર લઈને, તો નાશ ક્યાં થયેલો? એટલે રૂપ બદલાણું ને. અવસ્થાંતરૂપ નાશ કહેવાય. જેમ ઘટ ફૂટી જઈ ક્રમે કરી પરમાણુ સમરૂપે સ્થિતિમાં રહે, તેમ ચેતનનો અવસ્થાંતરરૂપ નાશ તારે કહેવો હોય તો તે શી સ્થિતિમાં રહે? અથવા ઘટના પરમાણુ જેમ પરમાણુ સમૂહમાં ભળી ગયા તેમ ચેતન કઈ વસ્તુમાં ભળવાઈ ગયો છે તે તપાસ. અર્થાત એ પ્રકારે તું અનુભવ કરી જોઈએ તો કોઈ પણ વસ્તુમાં ચેતન ભળી શકવા યોગ્ય નથી, અથવા પર સ્વરૂપે અવસ્થાંતર નહીં પામવા યોગ્ય એવું ચેતન એટલે આત્મા તને ભાષ્યમાન થશે. જગતમાં જેટલા મૂળ પદાર્થ છે તેમાંના કોઈનો ક્યારે નાશ થતો જ નથી. વિજ્ઞાન કહે છે કે નવી શક્તિ ક્યારે ઉર્જા પેદા ન થાય, એટલે વીજળીનું પ્રકાશમાં રૂપાંતર થાય, વીજળીનું મિકેનિકલ એનર્જી પંખો ફરે, વીજળીનું અવાજમાં રૂપાંતર થાય, એટલે એનર્જી નવી શક્તિ ઉર્જા પેદા ન થાય, ખાલી અવસ્થાંતર થાય. જગતમાં જેટલા મૂળ પદાર્થ છે તેમાંનો કોઈનો ક્યારે નાશ થતો નથી. હાલના વિજ્ઞાને પણ પુરવાર કર્યું છે કે જડ પદાર્થો વિખરાઈ જાય છે પણ તેમાંના પરમાણુનો નાશ થતો નથી. Energy can not be created, neither it can be destroyed. રૂપાંતર જ થાય ખાલી. તેવી રીતે આત્મા ચેતન પદાર્થ છે, તે બીજા કશાયમાં મળી જઈને નાશ પામે એવો નથી. જો કોઈ બીજે ભળે એવો હોય તો વિચારી જોજો. શું કહે છે? ચેતન પામે નાશ તો કેમાં ભળે તપાસ, તું વિચાર કે. એટલે કહે છે કે આ વસ્તુ ખાલી પર્યાયના રૂપાંતર છે. ગીતામાં પણ આ જ વાત કરી છે બીજા અધ્યાયમાં કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. ખૂબ સરળ રીતે સમજાયું કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. વાત આવે છે અર્જુન અને શ્રી કૃષ્ણના સંવાદમાં. અભિમન્યુ ગુજરી ગયો એટલે અર્જુન મૂંઝાણો કે આ છોકરો હતો એ ગુજરી જાય, મારે આ લડાઈ કોને માટે કરવી?
હથિયાર હેઠા મૂકી દે છે, શોકાતુર થઈ જાય છે. શ્રી કૃષ્ણ કોઈ મરતું નથી કે અભિમન્યુ મર્યો નથી, હાલ તને બતાવો. અર્જુન કે બતાવો ઇંતજારીથી. પછી તો લાંબી વાત છે. શ્રી કૃષ્ણ બધી માયા રચે છે અને એક ઝાડ પાસે જઈ અને કહે છે, જો આ પોપટનું બચ્ચું છે ને એ અભિમન્યુનું જીવ છે. ઉપદેશ બોધ છે સમજવા માટે, બોલાવે ને. એટલે અર્જુન કહે છે બેટા, એટલે પોપટ તરત જવાબ આવે છે, બેટા બેટા નહીં કર, અનંતકાલથી રખડતા રખડતા હું સત્તર વાર તારો બાપ થયેલો, એક બહુ ખાલી તારે તારો બેટો થયો એટલે તું બેટા બેટા કરવા માંડ્યો. એટલે એ ઉપદેશ બોધ શું છે કે આત્મા નિત્ય જ છે, એટલે રૂપ બદલાણા, એ અભિમન્યુમાંથી પોપટ થયો, પોપટમાંથી પછી બીજો પર્યાય ધારણ કરશે. મૂળ તત્વ આત્મતત્વનો નાશ થયો નથી. દેહને બેટા બેટા કહે છે તો મળદું પડ્યું છે ત્યાં એને બેટો કહે કે મને બેટા કહે તો હું આત્મા, તે મને કઈ બનાવ્યો નથી. કે ગીતાના આ બીજા અધ્યાયમાં શ્લોક છે, ન જાયતે મ્રિયતે વા કદાચિત ન અયમ ભૂત્વા ભવિત્વા ન ભૂયમ અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો ન અન્યતે અન્યમાને શરીરે. નાશ થાય છે શરીરનો, આત્માનો નહીં. આ જીવ તત્વના નિત્યપણા અંગે ગીતાના બીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને ઘણી રીતે સમજાવે છે. કે છે નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકો. આ આત્મતત્વ શસ્ત્રોથી છિન્નભિન્ન કરી શકાય નહીં, અગ્નિથી બાળી શકાય ના. ન ચ ક્લેદ્યંત આપો, એને ભેજથી પાણીથી કે ભીંજાવાય ન, ન શોષતી મારુત, પવનથી એ સુકાય નહીં. એ છે, હતું અને હશે, આ એવું તત્વ છે. ગોપાલદેવ સાવ નાની વયે, યુવાન વયે લખ્યું છે, હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. એટલે આત્મા છે અને આત્મા નિત્ય છે. હવે આત્મા કર્મનો કર્તા નથી એમ શિષ્યને શંકા થઈ, એ આપણે અવસરે જોશું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.